ગયો, અનુભવ નહીં. મારી જોડે શું લઈ ગયો તું? શબ્દ. પણ તું કઈ હાલતમાં આવ્યો હતો કે ગુરુ છેતરી લેવા છે, એટલે તને કોઈ દી અનુભવ નહીં થાય. મોક્ષ મૂલમ ગુરુની કૃપા. એ કૃપા ક્યારે થાય? એ સમર્પણ કરે ત્યારે. અને સમર્પણ ક્યારે થાય? નદી મટી જાય ત્યારે. નદી એવું નામે મટી જાય. આવું સમર્પણ આપણા ગુરુમાં થયું છે? નથી થયું. આવું સમર્પણ થાય ને એને અનુભવ થઈ જાય, કરવો નથી પડતો. એના ઘટમાં ગુરુ આવ્યો. મારા ઘટમાં જયદેવ બોલે છે, હું નથી બોલતો. ASVINBHAI આવું ના બોલી શકે, એની તાકાત જ નથી. તો ગુરુ બોલે છે. ASVINBHAI બોલી શકે? તાકાત નથી. ASVINBHAI વાણીએ ના બનાવીએ કે તાકાત નથી, મારી નથી, સદગુરુની છે. આ જે કઈ રચના કરી છે મારી નથી, મારા સદગુરુની છે. અને આ જે કઈ મહિમા હાલી રહ્યો છે એ મારા સદગુરુનો છે, મારો નથી. હું તો નોકર છું, એનો નોકર છું કે મારા ગુરુનો મહિમા મારે કેવી રીતે આગળ વધારવો. બસ હું નોકર છું ને આ નોકરી કરું છું અને તમને માર્ગ બતાવું છું. એ માર્ગે તમારે હાલવાનું છે. હું માર્ગદાતા છું, મોક્ષદાતા નથી. માર્ગ બતાવું, તમે હાલો તો ગામ આવશે. મેં એક નકશો આપી દીધો તમને, નકશો સાચો છે, પણ એ નકશામાં ખવાય નહીં, પીવાય નહીં, હુવાય નહીં, બેહાય નહીં. પ્લાન સાચો જ છે આખા બંગલાનો, આર્કિટેક્ટે આપ્યો એ. હવે એ મકાનની અંદર આવો વરસાદ આવ્યો હોય તે પ્લાનમાં હુવાય? પ્લાન સાચો જ છે પણ હુવાય નહીં. તો શું કરવું પડે? બાંધવું પડે ને. બાંધવું પડે એટલે કેટલું કાઠું પડે આવું મકાન બનાવવું એટલે પાયા ખોદવાના આયા, ઈંટો મૂકવાની આવી, ધાબુ ભરવાનું આવ્યું. એ પ્લાન પ્રમાણે આખું બનાવ્યું ને પછી અંદર રહેવાય ને તો તમારે વરસાદ આવે તો પછી ના પલળવી, નકર નકરી માહિતી લઈને બોલ બોલ કરવી. નામ રંગ ગુણનો નાશ ને સદા પદે અવિનાશ ને હું બ્રહ્મ છું ને, આ તને ભ્રમ થયો છે. ભ્રમ નથી, ભ્રમણા થઈ જઈ, રિએક્શન આવ્યું. બાકી નદી મટી જઈ, કોઈ દી બોલે નહીં, સમુદ્ર થઈ જઈ, અહીંયા વાણીનો વિષય નથી રહેતો. નિર્વાણ છે. નિર્વાણી નિર્વાણી આ પદ છે નિર્વાણી, જેનું મુક્તિ ભરે છે પાણી. મારે કાંઈ જોતું નથી, ગુરુ પાસે મટી જવું છે, એનું કામ છે. આવી મટી જવાની જેની તૈયારી હોય, ગુરુ બનવાની નહીં, મટી જવાની. જેને ગુરુ બનવાનો શોખ છે એનું આમાં કામ નથી, કાંઈ બનવું નથી. અને દાન કરે તો કેવી રીતે કરે? એ સાચો સતગુરુ, સાચા સુપાત્ર શિષ્ય આ જમણા હાથે દાન કરે ને ડાબા હાથને ખબર ના પડે તો ઉગે. આ ઘઉં આપણે આમ નાખી દો છૂટા, ઉઘાડા હોય તો ઉગે નહીં, દાટવા પડે છે. દાટવા પડે ને, માટી વારવી પડે તો કોંટો કાઢે છે.
હવે આપણે ડટાવવું નથી અને કોટા કાઢવા છે. એક બેન હતા, હે બેન, આ ઘી કેવી રીતે બને? કે ઘી બનાવવું હોય તો દૂધનું મેરવણ નાખવું પડે. તો શું કરવું પડે? ચાંથી લાવવું પડે? કોકની દોણીના બે ટીપા અંદર નાખવા પડે. આપણા ને આપણા ના હાલે, બીજાની દોણીના બે ટીપા નાખવા પડે. પછી કે સીબું ઢાંકીને મૂકી દેવાનું, હલાવવાનું નહીં, જોવાનું નહીં, સવારે દહીં થઈ જાય. પછી એનો રવૈયો ફેરવવાનો, છાશ બને, માખણ બને, માખણને તાવો એટલે ઘી બને. આ બેન તો લઈ આવી દૂધ 5 લીટર ને બાજુ વાળીને કીધું, બોન તમારી દોણીના બે સાંટા લાવો ને, મારામાં નાખવા છે, મારે દહીં બનાવવું છે. નાખી દીધા બે સાંટા, સીબું ઢાંકીને મૂક્યું. નહીં ના જેવી છે. ઘડીક થઈને સીબું જોવે ને આંગળી કરે, ઘડીક થઈને સીબું જોવે ને આંગળી કરે, થયું કે નહીં? ઘડીક થઈને સીબું જોવે ને આંગળી કરે. હવાર પડતા દૂધ બગડ્યું, દહીં ના થયું, સાસે ના થઈ, નાખી દેવાનું થયું. તો ગુરુએ વસ્તુ આલી છે, એ બોલ બોલ નથી કરવાની, ઢાંકી મૂકી દેવાનું. ઢકી ઢકીને ઢકીએ તો નિભો પાકે, નકે ના પાકે. અને નિભાડો પાકવા માટલાને અંદર ઢાંકી દીધું. ફરતી એક ગધેડો છે ને, એના ઉપર માટલા ને બધું ભરીને, માટી ને બધું ભરીને લઈ જતા હતા. એમાં ગધેડાએ શું કર્યું? સાલકું નાખી દીધું. વજન પડ્યો ને એટલે કુંભારે બે ડફડા મારીને કાઢી મૂક્યું. એટલે જીવ તલાઈની પારે રાડા ચાવતું હતું. ગધાડાનો ખોરાક શું? રાડા ચાવવાનો. એમાં એક ધર્મનો ધોરી બળદ નીકળો, આંખમાંથી આહુડા જાય, ડબલ ભોર ભરેલો બળદ હાલી ના એકે. ગધાડાએ કીધું, એ બળદિયા ભાઈ, તમારા માલિક તમને કેટલો હેરાન કરે છે, કેટલો વજન મૂક્યો છે, તમારા ઉપર જુલમ ગુજારે છે, અમારી જેમ ઉલાડા નાખી દો ને, જો કેવા મોજથી ફરવી છે, અમારી જેમ ઉલાડા નાખી દો ને. બળદે શું જવાબ આપ્યો કે મારો ધણી હજી આનાથી ડબલ વજન મારી ઉપર મૂકે ને ખમવા હું તૈયાર છું. આનાથી ડબલ વજન મૂકે તોય ખમવા હું તૈયાર છું. સમજાય છે ને હું બોલું ઈ? સત્સંગ રૂપી અરીસો ભીતરમાં હું કેવો છું એવું બતાવે છે, બરાબર? અને જો હરખું ના હોય તો આપણે હરખું કરી લેવાનું. આય નાય ઘરે જઈને નહીં થાય કે આનાથી ડબલ મારો ધણી જો વજન મૂકશે તો હું ખમવા તૈયાર છું, કદાચ મારા પ્રાણ જતા રહે તોય કુરબાન છે મારા ધણીના નામ. શું કામ? હું ધર્મનો દોરી છું, હું ધર્મનો ધોરી છું. હું ધર્મનો ધોરી કેમ છું? મારું કુળ કેવું છે? નંદી મારો બાપ છે, એ શિવજીનું વાહન છે.
લોકો એને પગે લાગે છે. ગાય મારી માં છે. આખું જગત જે રહ્યો એ મારી માને માતા કહેશે. અને મારી ગાય માતાના પૂંછડે પાણી રેડે તો ઓલો સ્વર્ગમાં પહોંચી જાય છે. ભેંસને કોઈ માતા નથી કહેતું, ભેંસની કોઈ પૂજા નથી કરતું, પાડાની કોઈ પૂજા નથી કરતું, ગધાડાની કોઈ પૂજા નથી કરતું, ગાયની થાય. પછી મારી માં ગાય છે અને ગાયનું આટલું બધું મહત્વ છે અને અમે એના સંતાન છીએ. બાપા, અમારાથી ઉલાડા ના નખાય. મારું આખું કુળ પૂજાય છે. મારી માનું ગાય છે, મારી માનું ચામડું પૂજાય છે, મારી માનું મૂત્ર પૂજાય છે, મારી માનું પૂંછ પૂજાય છે, મારી માનું દૂધ પૂજાય છે, મારી માના દરેક અંગ પૂજાય છે. એના કોઠામાં 33 કરોડ દેહનો વાહ છે અને અમે ઉલાડા નાખવી અમારાથી ના નખાય. બાપા, એક સમય કુરબાન છે, મરી જવી તો, પણ આ ઉલાડા અમારાથી નખાય એવા નથી. તો હવે ગધાડા ભાઈ, તમારી માં કોણ? ગધાડી. આખું ગામ શું કે છે તમારી માને? ગધાડી. તમારો બાપ કોણ? ગધાડો. આખું ગામ શું કે છે? ગધાડો. તમારી કોઈ પૂજા કરે છે કે ના? અમારી તો અખાત્રીજ આવે એટલે પૂજન થાય છે, અમારું પૂજન થાય છે. તમને ડફણા મારીને કાઢે બધા, એટલે અમે ધર્મના ધોરી છીએ અને આ જમીન ખેડીને આ તમને બધાને અનાજ પકવી આપી છે. એટલે અમારાથી ઉલાડા નખાય નહીં. તો ગુરુમુખી કોઈ દી ઉલાડા ના નાખે. દેહમાં વચન એક દીવો ભાઈ રે, એને સતમતથી નિત સેવો. દેહમાં વચન એક દીવો, ગાયેલું ગાવામાં ઘાટા ઘણા દુઃખ.